નમસ્કાર ખેડૂત મિત્રો, VANITA AGRO Vaibhav YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે પ્રગતિશીલ ખેડૂત લખતર તાલુકાની અંદર દેવળિયા ગામમાં આવ્યા છે અને જીરું એમણે બહુ સરસ બનાવ્યું છે અને એમની પાસેથી આપણે જીરાની તમામ માહિતી લઈ લઈ અને જેથી કરીને બધાય ખેડૂતોને આ વિડીયો મદદરૂપ થશે. નમસ્કાર દશરથભાઈ.
જી નમસ્કાર.
તમારું આખું નામ, ગામ જણાવજો ના.
રાણા દશરથસિંહ ઘનશ્યામસિંહ, ગામ દેવળિયા, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર.
હવે આ જીરું દશરથભાઈ તમે કયા તારીખે વાવેતર કર્યું છે, એમાં શું શું ટ્રીટમેન્ટ કરી છે, આ તમામ માહિતી આપણે એના દરેક ખેડૂતોને મળે.
11મા મહિનામાં વાવેતર આપણે કર્યું છે.
બરાબર.
બરોબર. અને 3 પાણ પૂરા કર્યા છે.
હા.
ત્રીજું પાણ પૂરું કર્યું છે.
હમ હમ
હવે ચોથું પાણ અમારે પાવાનું વિચાર છે. એટલે ટોટલી પ્રોડક્ટ અમે વનિતાની વાપરેલી છે.
બરાબર.
બરોબર.
હવે આની અંદર તમે કયા કઈ રીતે સ્પ્રે કર્યા છે, તમને કોણ માર્ગદર્શન કરે છે જીરાની અંદર?
અમારે સોમનાથ એગ્રો છે, ઝાલા હિતુભા હિતેન્દ્રસિંહ ઝાલા, જે સોમનાથ એગ્રો વનિતાનો જે પોતે ડિસ્ટ્રીબ્યુટર છે, પોતે એને ઓળેથી નીચેથી અમે જીરું કરવીએ છીએ.
બરાબર.
હિતુ
નમસ્કાર હિતુભાઈ.
નમસ્કાર સાહેબ.
હવે આ જીરું તમે ખરેખર બહુ સરસ બનાવ્યું છે. આ જીરું એટલે આટલા દિવસનું જીરું છે એટલે બહુ અતિશય સારું સારું જીરું છે અને ખેતર મોટું છે. સમજી લો કેટલા વીઘાનું છે દશરથભાઈ?
50 વીઘા.
50 વીઘા
50 વીઘાનું જીરું છે આ અને બહુ સારી કન્ડિશન છે ટૂંકમાં અત્યારે વાતાવરણ પ્રમાણે. તો આની અંદર તમે શું શું હિતુભાઈ ટ્રીટમેન્ટ કરી જરા થોડુંક જણાવજો.
આ સાહેબ 50 વીઘાનું જીરું છે અને 40થી 45 દિવસ વાવેતરથી અત્યાર સુધીમાં થયા છે. 3 પાણી આપણે પાયા છે. પાયાની અંદર આપણે સપોર્ટ 12-32-16 રાલી ગોલ્ડનો ઉપયોગ કરેલો છે. પછી બીજા પાણીની અંદર આપણે એમને પ્લેન આપેલું છે. ત્રીજા પાણીની અંદર વનિતાની ન્યુટ્રી કીટ બાવિસ્ટીન અને ન્યુટ્રી કીટ બાવિસ્ટીન અને સલ્ફર, આ ત્રણેયનો અમે ઉપયોગ કરેલો છે.
સલ્ફર.
અને યુરિયા જે એકરે 20 કિલો, બસ આ કરેલું છે. અને આમાં 3 સ્પ્રે કરેલા છે અત્યાર સુધીમાં 40 દિવસ.
કેટલા દિવસના અંતરે
12થી 15 દી, 12થી 15 દીના અંતરે અમે સ્પ્રે કરી. પહેલો સ્પ્રે કર્યો 12 દીએ, પછીના બે સ્પ્રે કર્યા 15 15.
કયા કયા સ્પ્રે કર્યા એ પણ જણાવજો.
અમે પહેલા સ્પ્રેની અંદર જાયરમ 80%, પછી ફિપ્રોનિલ ઇમિડાવાળું પોલિશ, પ્લસ વનિતાનું સિક્વલ સેમ 2 મિક્સ માઇક્રોન્યુટ્રન જે આવે છે તે, એનો પહેલો સ્પ્રે કરેલો છે. બીજા સ્પ્રેની અંદર અમે વનિતાનું બીજ, પછી ઇથિયોન સાયપર, પછી સિક્વલ, બે મિક્સમાં મારેલું છે આમાં.
સિક્વલ.
બહુ સારી એવી ગ્રીનરી છે, અહીંયા દેખાય છે ટૂંકમાં. આમ તમે જીરો જોવો એટલે એકદમ બહુ ફર્સ્ટ ક્લાસ છે એકદમ. આની ગ્રીનરી બહુ સારી છે, ક્યાંય સુકારો નથી અને એકદમ ફૂટ સારી છે. બહુ ફર્સ્ટ ક્લાસ જીરું છે.
ત્રીજો સ્પ્રે આપણે?
ત્રીજો સ્પ્રે અમે આની અંદર ફૂગનાશકમાં ટેબુ સલ્ફર, બીજ સિક્વલ મિક્સમાં અને થ્રીફ માટે મિથિયોન સાયફર અને મોલા માટે આ રીતે અમે આમાં ત્રણ સ્પ્રે કરેલા છે અને ટોટલ 42થી 45 દિવસનું 50 વીઘાનું આ જીરું છે.
બહુ સારી કન્ડિશન છે હિતુભા. અને ખરેખર આ જ પ્રમાણે જો ખેડૂત જીરાની અંદર ટ્રીટમેન્ટ કરશે તો આ એપ્રોક્સલી કેટલું અંદાજે ઉત્પાદન કેટલું તમે એપ્રોક્સલી ધારો છો આનું?
વનિતાનું 12 32 હોલ.
અને ત્રીજા સ્પ્રેમાં અમે 12-61નો આમાં સ્પ્રે કરેલો છે.
બરાબર
વનિતાનું એક
બરોબર.
બરાબર.
NPK.
આ અમારે અંદાજે અત્યારે આ જીરું જોતા અને ચોથું પાણીની ગણતરી અમારે છે, તો અમે એવું માની છીએ કે આ જીરું કમસે કમ 12થી 13 મણ થવું જોઈએ.
બહુ સારું કહેવાય.
ખેડૂતની અપેક્ષા હંમેશા વધારે હોય છે, પણ અમારા અંદાજ પ્રમાણે આ જીરું જો કોઈ પણ વાતાવરણને કોઈ તકલીફ ના આવે, ન આવે તો આમાં કોઈ જ જાતની કોઈ તકલીફ આપણે પડવા નહીં દઈએ અને જીરું થશે.
નૈસર્ગિક કોઈ આપત્તિ નહીં આવે તો 12-13 મણ જીરું થઈ શકે. ના ના, બહુ સારું જીરું છે અને બહુ સારું એવો મહેનત ખેડૂતની છે અને માર્ગદર્શન પણ એમને સારું મળેલ છે. તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you sir.